Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની બ્લોગની શરૂઆત કરી દીધી છે અને વાગી કેટલા ગયા છે જુઓ, નવ વાગી ગયા છે અને આપણે જવાનું છે રાજકોટ. અને આજે આંગણવાડીની રજા, કેમ કે છે રવિવાર. અને જો નાસ્તા પાણી થઈ ગયા છે અને બધું કામકાજ પણ થઈ ગયું છે અને હવે જવાની છે રાજકોટની તૈયારી કરી છે રાજકોટ જવાની. ચાલો તો હવે થોડીક વાર પછી મળીએ, ઠેલા બેલા તૈયાર કરી નાખીએ, કેમ કે થોડી ઘણી ખરીદી બાકી છે, થોડું ઘણું ઘરનું પટાણું કરવાનું છે. તો ચાલો રાજકોટ જવા નીકળીએ, ત્યાં સુધીમાં થોડુંક કમ્પ્લીટ કરવાનું છે, કરી નાખીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જો રાજકોટ જવાની તૈયારી કરી લીધી છે, જો અહીંયા થેલા તૈયાર કરી લીધા છે ને અહીંયા જો આપણે બેગ ને બધું લઈ લીધું છે, ચુંદડીને સ્ટોલ ને બધું. અહીંયા મિતુલના પપ્પા જો તૈયાર થઈ ગયા છે. કાંઈ લાવ ખરીદી કરવા જવાનું છે ને આપણે?
રાજકોટ જવું જ પડે ને, જવું જ પડે ને.
હાલો તો જો ઠેલાને બધું કરી લીધું છે, ગાડી બાયણે કાઢી લીધી છે ને ચાલો તો હવે જઈ રાજકોટ.
ચાલો તો જો હું ને મિતુલના પપ્પા બે જઈ રહ્યા છીએ રાજકોટ. અને આજનું વેધર બહુ મસ્ત છે. આમ જો વાતાવરણ તો તમે જોઈ લો, એકદમ ક્લીન છે. જો ચારે કોર ઝાડવા છે. જો આ ઝાડવા છે ને એ બધા વૃદ્ધાશ્રમ વાળા હમણાં આગળ આવશે, તમને ઝાડવા બધા બતાવીશ. અને જો ખેતર થઈ ગયા છે ખાલી. આમ જુઓ વાવેતર કર્યું હોય છે પણ હજી વરસાદ બહુ થયો નથી આપણે આ સાઈડ, એટલે જો હવે વરસાદ થાય પછી ઉગી ઉગી જશે. વરસાદ કાંઈ વરસાદને એવું કંઈ બહુ ઝાઝું પડ્યું નથી લગભગ હવે. જો અને વાતાવરણ જો ઉપર વાદળ છાયું વાતાવરણ છે, લગભગ મને લાગે આજ વરસાદ આવવાનો જ છે. અને આમ જો આ ઝાડવા છે ને વૃદ્ધાશ્રમ વાળા એ વાવ્યા છે, બે ત્રણ વર્ષમાં તો લગભગ આ ઝાડવા ઘેરગુમ થઈ જવાના છે. પછી નજારો જ કંઈક જુદો હશે એ ઝાડવા જોઈને. બતાવશું તમને જેટલી દાન જાશું એટલી દાન આપણે રાજકોટ. તો અત્યારે તો જુઓ આ રીતના કંઈક રસ્તા છે અમારા ગામના. આપણે રાજકોટ બહુ બહુ છેટું નથી થતું, દસ પંદર કિલોમીટર થાય છે. તો જો આપણે ખરીદી કરવા જઈ રહ્યા છીએ, સવાર સવારમાં નીકળ્યા છીએ એટલે બહુ વાહન કાંઈ ઓછા છે, કેમ કે આપણે આજે રવિવાર છે એટલે આપણે વહેલા નીકળી ગયા છીએ. અને જો આ ખેતરમાં વાવી દીધું છે બધું, વાતાવરણ પણ એકદમ મસ્ત છે. અને આમ જો વાદળ છાયું છે, લગભગ આજ વરસાદ આવશે એવું લાગે છે. રાજકોટથી પાછા આવી ત્યાં સુધીમાં તો લગભગ વરસાદ આવી જ જાહે, દેખાય છે એવું વાતાવરણ, કેમ કે ચારેક વાર વાદળા થઈ ગયા છે. અત્યારે નવ સાડા નવ થયા છે, સાડા નવ તો થયાય નથી તો અમે નીકળી ગયા છીએ. જો ચારેક વાર ખેતરમાં વાવેતર થોડું ઘણું વરસાદ પડ્યો છે અહીંયા થયું છે, થોડું ઘણું વાવેતર થઈ ગયું છે, કોકે કરી નાખ્યું હોય, અમુક લોકોએ કરી નાખ્યું હોય, થોડું ઘણું બાકી છે. જો અહીંયા ઢોર ઢાખર બધાય છે ખેતરમાં. જો વાતાવરણ જુઓ તમે એકદમ. ના જો આ બધી વાડીઓ છે આજુબાજુનું વિસ્તારમાં, જો બે સાઈડ વાડીઓ છે જો આરે. અને જો સામે છે ને પેલા માતાજીનું મંદિર આવશે, ચાલો તમને બતાવું. જો દૂરથી દેખાડીશ, કેમ કે આપણે કંઈ ગાડી ઊભી નથી રાખી. એટલે જો અહીંયા સિકોતેર માતાનું મંદિર છે, આપણે બહુ મોટું મંદિર.
ચાલો તો જો આપણે રાજકોટથી ઘરે આવી ગયા છે ને ઘરે પણ એટલો જ વરસાદ ચાલુ છે. જોઈ શકો છો તમે, આમ જુઓ નીચે પાણી ચાલુ છે. આટલો વરસાદ ગામમાં છે અમારે. જો ચારે કોર પાણી ભરાઈ ગયા છે. અમે આવીને રાજકોટ હતો પણ અડધામાં તો અડધામાં નહોતો, અને પછી અહીંયા આવ્યા તો અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે. ધોધમાર વરસાદ છે, ચારે કોર વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જુઓ એક ધારો વરે છે આ બધો વરસાદ. જુઓ અડધી કલાકથી આ વરસાદ ચાલુ થઈ ગયો છે ધોધમાર. જુઓ ચારે કોર અંધારું અને પાણીને જુઓ તમે, પાણી વહેતા થઈ ગયા છે. ફૂલમ ફૂલ વરસાદ આવે છે. ચાલો તો જુઓ તમને બતાવ્યો આવો વરસાદ અમારા ગામમાં ચાલુ છે. તમારે પણ કોમેન્ટ કરજો તમારે વરસાદ ચાલુ છે કે નહીં. જોઈ શકો છો તમે પાણી તો એટલું બધું આવે છે ને, જો અંધરાધાર વરસાદ વધી રહ્યો છે. ચારે કોર વરસાદી માહોલ છે આજનો. અંધરાધાર વરસે છે વરસાદ, પાણી જ પાણી છે બધું આખા ગામમાં. જુઓ જોરદાર વરસાદ વરસે છે. ચાલો આવો બધો વરસાદ છે અમારા ગામમાં. તમારે છે કે નહીં જણાવજો. અને અમે તો જો આખા પલળી ગયા. ચાલો તો હવે થોડું ઘણું કામકાજ કરી લે, કેમ કે આ વરસાદ હવે રહે નહીં, કેમ કે એક ધારો વરસાદ કરે. જો પગથિયા, જો પગથિયા હોતું પાણી આવે છે નીચે. અને અહીંયા પણ એટલો જ જો વરસાદ ચાલુ ધોમ ધોકાળ.
ચાલો તો જો છોકરાઓ નાવાય માંડ્યા છે વરસાદના. તો ફૂલો ફૂલ ચાલુ છે વરસાદ. જુઓ મુસળાધાર. જો છોકરા ઠેકડા ઠેકર કરે છે, છોકરાઓ નાય છે. જો આ જો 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 છોકરાઓ નાવા માંડ્યા છે. છોકરાઓ નાવા થોડા થોડી કરે છે. ચાલો તો હવે થોડીક રહીને મળીએ, થોડું થોડું કામકાજ કરી લઈ પછી મળીએ. ચાલો જો નદી ભરાઈ ગઈ હોય ને એટલું મોટા આગળમાં ઘરના મોટા આગળ નદી ભરાઈ ગઈ ને એટલું પાણી ભરાઈ ગયું છે. જો ફૂલો ફૂલ મોટા મોટા દંદેડા જુઓ તમે, નદી ખોઈને પાણી આવેલું જાય છે ઘરની મોટા આગળ. તો નદી ખોઈને પાણી આવેલું જાય છે. તો ચારે કોર વરસાદી માહોલ. તો એટલું પાણી આવે છે ને કે વાત જ પૂછોમાં. જો આ ચારે કોર નદી ખોઈને અહીંયા ભરાઈ ગયું છે અમારા ઘરની મોઢા આગળ પાણી. જો આમથી આવે છે. બહુ વરસાદ છે, આજનો વરસાદ બહુ છે. ચાલો તો પાછો વરસાદ આવ્યો ને તો પાછું તમને દેખાડ્યું. જો અહીંયા તો જો ધોરિયા મોઢે પાણી આવે છે, જોવાય ધોરિયા મોઢે જાય છે પાણી, એટલો વરસાદ છે અમારા ગામમાં. ચાલો જો આપણે ચા બનાવવા માંડ્યા છે, કેમ કે વરસાદનો માહોલ છે ને એટલે ચા પીવાનું મન થઈ ગયું છે. મિત્ર પપ્પા કે ચા બનાવી નાખો. તો જો અહીંયા મસ્ત આપણે ચા બનાવીને રેડી કરી નાખી છે. કેમ કે વરસાદ જેવું હોય ને એટલે ઓમ તો ચા આપણે કાંઈ બનાવતા નથી અને પીતાય નથી, પણ વરસાદ જેવું હોય ને એટલે મન થાય, ટાઢોળું થઈ જાય ને એટલે એમ થાય ચા બનાવીને પી. તો જો ચા મસ્ત આપણી ઉકળી રહી છે. ચાલો તો ચા બની જાય ને પછી ચા ને થોડો ઘણો નાસ્તો હારે કરી નાખીએ, ચા ને રસપટી કે ચા ને રોટલી એવું બધું ખાઈ. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને. વાતાવરણ તો એટલું બધું ઠંડુ થઈ ગયું છે ને કે વાત જ પૂછોમાં. અને કામકાજ થઈ ગયું છે ને વાગી કેટલા ગેસ જો તમને બતાવું. જુઓ છ વાગવા આવ્યા છે અને આમ જુઓ વાતાવરણ જુઓ એકદમ અંધારું થઈ ગયું છે. છ છ જ વાગ્યા છે પણ અંધારું તો બહુ થઈ ગયું છે, જાણે દી આથમી ગયો હોય એવું. જો આપણે ચા બનાવ્યો, બહુ ઠંડો માહોલ થઈ ગયો ને તો કીધું ચા બનાવીને પી લે, એટલે આમ એક બોટો બોટો ચડી જાય, કેમ કે વાતાવરણ જ એકદમ ઓલું ઠંડુ થઈ ગયું છે. ચાલો તો ચા પાણી પી લઈ પછી મળીએ. ચાલો તો જો નાસ્તા પાણી કરવા બેસી ગયા છે. કાંઈ લાવ.
હા, ચા તો પીવી છે ને, ઠંડુ વાતાવરણ છે તો. ઓમ પીતા નથી પણ ઠંડુ વાતાવરણ છે, ગરમ ગરમ ચા પીવી તો સારું એમ.
હા ઠંડ, હા મન થાય. અને રાજકોટ કેવો વરસાદ હતો કાં આપણે ગયા હતા તો હોથા કાઢ નાખા ને.
હોથા કાઢી નાખ્યા. ઘડીક વાર અહીંયા રોકાણા હોત તો તો આવી ન શકે, પાછા ખાડા ભરાઈ જાય ને પાછા રાજકોટમાં એ તકલીફ થાય.
હા કલાક સુધી આવ્યો કા?
હા, એક કલાક સારી એટલે ઓમ ઓમ આવ્યો જ છે, પણ આપણે આવતા રહ્યા.
એક કલાક એક ધારા અમે. હા આવતા રહ્યા અમે તો એક કલાક અહીંયા ઉભા રહ્યા પછી રેડકા આવ્યા ને તો નીકળી ગયા, પણ અહીંયા તો આવતો જ હશે. અડધામાં તો નહોતો વરસાદ કાં અડધા પૂરી ગયો.
થોડીક તો ખરીદી બાકી રહી ગઈ હતી.
હા થોડી ઘણી ખરીદી બાકી રહી ગઈ, કેમ કે વરસાદ આવતો હતો ને તો પછી અમે કાંઈ રોકાણા નહીં, પછી આવતા રે કીધું હવે બીજી વખત પાછા જાહું.
ઘડીકમાં તો ઢગલો થઈ ગયો.
હા, ઘડીકમાં ઢગલો થઈ ગયો.
પાછો આ બાજુ કઈ નતો મોરબી રોડમાં.
હા, ઈ જ તે. ચાલો તો હવે નાસ્તા પાણી કરી લઈ. કાંઈ લો નાસ્તો કરી લઈ, ગરમ ગરમ ચા પી લે એટલે એકદમ મજા આવે.
હા, નાસ્તો થોડો કરી લે, ગરમ ગરમ ચા પી લે.
ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વાગી ગયા છે સાડા સાત. જો સાડા સાત વાગી ગયા છે અને આપણે બેસી ગયા છીએ જો અહીંયા રસોઈ બનાવવા, કેમ કે આપણે ખીચડીને એવું મૂકી દીધું છે અને બનાવવાનું છે રીંગણાનું શાક. તો આપણે રીંગણાનું શાક અને ખીચડી ભાખરી એવું બધી રસોઈ બનાવશું. ચાલો તો હવે આપણે બ્લોગનો એન્ડ કરશું, કેમ કે હવે પડી ગઈ છે હાંજ. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના નવા બ્લોગ સાથે. મહાદેવ.